હા હા સાહેબ, જય સોમનાથ.
હા વિજયભાઈ. હા
મારો ફોન ચાલુ હતો કંપની ઉપર પાછો.
હા હા ના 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 લાગી ગયો તો ભૂલથી બીજાને લગાડવા ગયો ને એમાં.
હા બોલો ને સાહેબ, તમારો મિસ કોલ થઈ ગયો. હા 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 સાહેબ, એક જ મિનિટ. હવે હું છે ને કોલ એક એક મારો મારા રેફરન્સ માટે કોલ રેકોર્ડ કરું છું સાહેબ તમારો.
હા હા હમ હા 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 હા
તમે ઓલી ઓલી અરજીની પ્રક્રિયા કહેતા હતા મને અરજી દેવાની.
હા હા
હા, એ ફરીવાર સાહેબ બોલો ને તો હું છે ને રેકોર્ડ થઈ જાય તમારો.
હા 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 કરી નાખો કરી નાખો.
હા હાલો, રેકોર્ડ ચાલુ જ છે સાહેબ.
કોઈ પણ વ્યક્તિને સરકારી દબાણ લાગે તો એ ગામનો કે કોઈ પણ વ્યક્તિ કલેક્ટરનું ધ્યાન દોરી શકે.
હા,
આના માટે એને એક અરજી લખીને આપવાની હોય છે કલેક્ટર કચેરીમાં.
ઓકે.
કદાચ મામલતદારમાં આપી હોય તો મામલતદારે કાર્યવાહી કરવાની થતી નથી, પ્રાંતમાં આપી હોય તો પ્રાંતે પણ કાર્યવાહી કરવાની થતી નથી.
હમ
આ દરેક અરજીઓનો નિકાલ કલેક્ટર પાસે જાય.
હમ હમ
કલેક્ટરે જે છે એના માટે એક દબાણ રજિસ્ટર કહેવાય છે.
હમ
જેમ ઇનવર્ડ રજિસ્ટર અલગ હોય એમ આ ટાઈપના કોઈએ માનો કે અરજી કરી હોય તો પણ ઇનવર્ડ રજિસ્ટરમાં ન નોંધાય, એ દબાણ રજિસ્ટરમાં નોંધાય.
ઓકે. હમ હમ હમ
દબાણ રજિસ્ટરની અંદર આવી એન્ટ્રીઓ જે ભેગી થાય પછી મામલતદારને એમાં જેન્યુન લાગે તો તપાસ અર્થે જે તે તાલુકાના અધિકારીશ્રીને એટલે કલેક્ટર સોરી મામલતદાર સાહેબશ્રીને મોકલે.
હમ હમ
મામલતદાર સાહેબશ્રીનો રિપોર્ટ આપે.
હમ
પછી કલેક્ટરને એમ લાગે જેન્યુની દબાણ થયેલું છે તો એવા કેસમાં પાર્ટીને નોટિસ મોકલે ખાલી કરવા માટેની.
હમ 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 હમ
ખાલી કરવાના સંદર્ભની અંદર જે છે એ આકારના સાઠ ગણા સુધી દંડ થઈ શકે, પણ આકાર સામાન્ય રીતે ઓછો હોય, બે રૂપિયા, પાંચ રૂપિયા, રૂપિયો, એથી વધારે આકાર નથી હોતા, તો છ પચાસ ત્રીસ ત્રણસો રૂપિયા જેવો દંડ થાય અને પછી જમીન ખાલી કરવાની રહે.
હા. હમ ઓકે.
પણ એના કરતાં આપણે જો જમીન રેગ્યુલર કરવી હોય, દબાણની નોટિસ આવ્યા પહેલા રેગ્યુલર થઈ શકે, દબાણની નોટિસ આવ્યા પછી રેગ્યુલર ન થાય, પછી ખાલી જ કરવાની રહે.
હા. હમ હમ
જો આપણે આ દબાણને રેગ્યુલર કરવું હોય તો આપણે અરજીમાં લખાય કલેક્ટર સાહેબશ્રીને કે ભાઈ અમે સો એન સો આટલી આટલી જગ્યાએ જે છે અમારી આ ખેતીની જમીન ધારણ કરીએ છીએ, પણ એ જમીન તમારી પાંચ એકરથી ઓછી હોવી જોઈએ, બે હેક્ટરથી ઓછી નાના ખેડૂતની કે સીમાંત ખેડૂતની વ્યાખ્યામાં આવતા હોવા જોઈએ, મોટા ખેડૂતની ન મળે.
હમ હમ ઓકે. હા હા.
સીમાંત ખેડૂત એટલે છ દુ બાર, સાડા બાર વીઘા જમીન થઈ, એટલે પાંચ એકર જમીન પકડો તમે.
હમ હમ હમ
એથી ઓછી હોય તો સરકારશ્રીમાં આપણે અરજી કરીએ કે આ જમીન વર્ષોથી અમારા કબજામાં છે, અમે વાવીએ છીએ, કબજો ભોગવટો ધરાવીએ છીએ, કોઈને નડતરરૂપ નથી અને વર્ષોથી અમારા કબજામાં છે, અને આ જમીન જે છે એ હવે અમને ખ્યાલ આવ્યો છે કે સરકારી જમીન છે ને એમાં અમે વાવેતર હેતુથી સારો એવો ખર્ચ કરેલો છે, સરકારી ખરાબાવાળી જગ્યા હતી ને ખેતી લાયક બનાવી છે અને ખેતી અમારી આજીવિકાનું સાધન છે, તો આના માટે જે કંઈ નિર્ધારિત ચાર્જ થતો હોય એ ભરી અને આ જમીન જે છે અમને એલોટ કરવા અરજ.
હમ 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 હમ
પતી ગયું.
બસ.
એનું ટ્રેસિંગ એક દેવાનું રહીએ આપણે.
એટલે ઓકે.
ટ્રેસિંગ એટલે આમ માપ સાઈઝના નકશા જેવું, અને એમાં જગ્યાનું ક્ષેત્રફળ બતાવી દેવાય.
હા હા હા.
પછી એ લોકો શું કરે, એ અરજી જે છે એ કલેક્ટર જે તે એરિયાના સર્કલ ઓફિસર મામલતદારમાં મોકલે.
હમ હમ
સર્કલ ઓફિસર આવીને એનું અલગથી ટ્રેસિંગ બનાવે, રોજ કામ કરે તલાટી આવીને, અને પછી મામલતદારને મોકલે.
હમ
એટલે મામલતદાર જે છે એ જંત્રી પ્રમાણે જે એની રકમ થતી હોય એ રકમ કાઢીને આપણને નોટિસ મોકલે કે ભાઈ આ દબાણવાળી જગ્યાની આટલી જંત્રી થાય છે, ભરી દેજો, નકર સરકારી જગ્યા ખાલી કરવાની રહેશે.
હમ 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 બરોબર છે.
ક્લિયર એકદમ?
હમ બરોબર બરોબર છે.
ભલે, ઓકે. હા, ભલે.
ઓકે ઓકે સાહેબ, thank you.